પોરબંદરમાં ગુરુનાનક જયંતિની ઉજવણી અંતર્ગત પ્રભાત ફેરીનું આયોજન કરાયું હતું. પોરબંદરમાં સિંધી સમાજના આરાધ્ય દેવ શ્રી ગુરુનાનક દેવની પાંચસો પંચાવનમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી આ વર્ષે પણ હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવશે, જેમાં તારીખ નવના રોજ ગુરુ ગ્રંથ સાહેબનો પાઠ સાહેબનો આરંભ કરાયો છે. ઉપરાંત આ જ દિવસથી ગુરુનાનક મંદિર ખાતેથી પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે શહેરના વિવિધ માર્ગ પર વાહેગુરુની ધૂન સાથે ફરે છે અને ગુરુનાનક મંદિર ખાતે વિરામ પામે છે. મોટી સંખ્યામાં સિંધી સમાજના લોકો આ પ્રભાત ફેરીમાં જોડાય છે. આ પ્રભાત ફેરી તારીખ ચૌદને ગુરુવાર સુધી અલગ અલગ વિસ્તારમાં ફરશે. ગુરુનાનક મંદિરના ગાદીપતિ દિનેશ કુમાર ઇન્દ્રલાલ અમલાણીએ જણાવ્યું હતું કે શ્રી ગુરુનાનક દેવની પાંચસો પંચાવનમી જન્મજયંતિની ધામધૂમપૂર્વક ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તારીખ પંદરના રોજ સવારે આઠ વાગ્યે શ્રી ગુરુનાનક મંદિરેથી એક ભવ્ય શોભાયાત્રા નીકળશે. ત્યારબાદ બપોરે અને રાત્રે સિંધુ ભવન ખાતે લંગર પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ રાત્રિના એક વીસે કેક કટિંગ અને દીપ પ્રાગટ્ય યોજવામાં આવશે. ઉપરાંત હિંડોળા ઝૂલણનું પણ આયોજન કરાયું છે. બપોરે કાર્તિક ભગવાનની કથા ઉપરાંત સત્યનારાયણની કથા પણ યોજાશે. શ્રી ગુરુનાનક જયંતિને લઈને સિંધી સમાજમાં ખુશી, ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે અને તારીખ પંદરના રોજ સમસ્ત સિંધી સમાજ પોતાના ધંધા રોજગાર બંધ રાખીને ઉજવણીમાં સહપરિવાર ઉત્સાહભેર જોડાશે. સમગ્ર આયોજનને લઈને પૂજારી દિનેશકુમાર ઇન્દ્રલાલ તથા સિંધી સમાજના આગેવાનો જહેમત ઉઠાવી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.